ડીસાના ગણપતિ મંદિર ફુવારા ચોકથી ભીનમાલ 13મી પગપાળા સંઘનું આજે પ્રસ્થાન કરાયું. રાજસ્થાનમાં આવેલ ભીનમાલમાં સ્થાયી શ્રી સેમકરી માતાજીનું સ્થાન આવે છે, ત્યારે ત્યાં દૂર દૂરથી લોકો માતાજીના દર્શન માટે આવતા હોય છે. ત્યારે આજે ડીસાના ગણપતિ મંદિર ફુવારાથી ભીનમાલ પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન કરાયું. આ સંઘનું પ્રસ્થાન ડીસાથી શ્રી સેમકરી માતાજી 13મી પગપાળા સંઘનું આજે ડીસાથી પ્રસ્થાન થયું. ડીસાના ફુવારા ચોક ગણપતિ મંદિરથી ધાનેરા રોડ આખોલ ચાર રસ્તા સુધી શોભાયાત્રા કરવામાં આવી. શ્રી સેમકરી માતાજી ભીનમાલ પગપાળા યાત્રા સંઘનું ડીસાથી સાઉન્ડના સથવારે સોલંકી પરિવાર દ્વારા સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં સોલંકી માળી સમાજ પરિવાર આ સંઘમાં જોડાયો અને સાઉન્ડના સથવારે સોલંકી પરિવાર ઝૂમી ઉઠ્યો. શ્રી સેમકરી માતાજી ભીનમાલ સંઘનું સોલંકી પરિવાર દ્વારા માતાજીના સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં સોલંકી પરિવાર આ સંઘમાં જોડાઈ ધન્યતા અનુભવી. પગપાળા યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ કરી ભીનમાલ ખાતે આવેલ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવશે.
ડીસાથી ભીનમાળ 13મી પગપાળા યાત્રા, માળી સમાજ સોલંકી પરિવાર. આ યાત્રાની અંદર પેદલ યાત્રા 150થી 200 વ્યક્તિઓ ચાલી રહ્યા છે અને અંદાજિત 500 માણસો સંગાતે છે. અને આ 13મી પગપાળા યાત્રાની અંદર સોલંકી પરિવાર ભાઈઓ બહેનો ફર્સ્ટ ક્લાસ રીતે સંગાતે રથની સાથે નાચતા ગાતા અને એકદમ ખુશખુશાલીથી ચાલી રહ્યા છે. હળી મળી અને માતાજીના ભક્તો પણ ભજન કીર્તન કરતા કરતા અને એક સંગાથે બધા માતાજીનો જયકારો કરતા ચાલી રહ્યા છે. બોલો ખીમજ
અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.